નમસ્કાર દર્શક મિત્રો, આપ જે છો SKS News 24. સમાચારની વાત કરીએ તો ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે રોડ પર ટ્રિપલ અકસ્માત સર્જાયો. રાજુલાના ચારનાળા નજીક એસટી બસ, કાર અને બાઇકનો અકસ્માત સર્જાતા ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે મોત અને ચારને ઈજા પહોંચી. આ ટ્રિપલ અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા, ચાર લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા. એસટી બસ અને કારના અકસ્માત સર્જાતા કારના કૂચે કૂચા બોલી ગયા. કારમાં બેઠેલ ચાર લોકોમાંથી ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે મોત નીપજ્યા. બાઇકમાં બેઠેલ ત્રણ વ્યક્તિ અને કારમાં બેઠેલ એક વ્યક્તિ, કુલ મળીને ચાર વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા. 108 મારફતે હોસ્પિટલ ખસેડાયા. ટ્રિપલ અકસ્માતની ઘટના બનતા લોકોના ટોળે ટોળા એકઠા થયા અને કારમાં ફસાયેલ લોકોને બહાર કાઢ્યા. એસટીની સામેથી આવી રહેલા કાર ડિવાઈડર ઠેકી એસટી સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો, જેમાં એસટીની પાછળ આવી રહેલ બાઇક એસટીમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટનાની જાણ એસટી અધિકારી અને રાજુલા પોલીસને થતાં જ પીઆઈ પોલીસ સ્ટાફ સહિત ઘટના સ્થળે પહોંચી અકસ્માતને લઈ વધુ તપાસ હાથ ધરી. SKS News 24, Rajula.